Hello friends, welcome back to my channel. ફરીથી તમારું સ્વાગત છે અમારા આ નકુલના લગ્નના વ્લોગમાં. તો આજે છે સાંજે અને જુઓ અમે રેડી થઈ ગયા છે. હું રેડી થઈ ગઈ છે. અહીં થોડી કૃષ્ણ નહીં પકડી ગઈ છે એવું લાગે છે, ફોનમાં દેખાય છે, આમ નથી દેખાતી. તો એને આપણે સરખાઈ કરી લઈએ. અને આપણે આ ચણી ચોળી પહેર્યું છે એ હવે મને રાસ રમશું ને તો કોઈક વિડીયો બનાવી દેશે તો ત્યારે તમને સરખાઈ દેખાઈ જશે. અહીંયા આપણી તીર્થા રેડી થઈ ગઈ છે ને હવે એને આવે છે નીંદર. જુઓ જો આમ બતાવો તો ખરી સરખાએ. જો જો તીર્થા સરસ મજાની રેડી થઈ ગઈ છે, મસ્ત હેરસ્ટાઈલ બનાવી દીધી, પણ એને નીંદર આવે છે. બોલો, તો ચાલો આપણે રેડી થઈ ગયા છે ને તો ફટાફટ નીકળીએ. પણ આમ વાત જોઉં છું કે હિતેશ આવે તો અમને સ્કૂટરમાં મૂકી જાય, કે પછી આ ચણી ચોલીને પહેરીને અમે હાલીને કેવી રીતના નીકળવું, તો એ આવે તો અમને મૂકી જાય. તો આપણે રેડી તો થઈ ગયા છે, હવે આવે એટલે જઈએ. ચલો જલ્દી. આ જો અમે રેડી થઈને આવી ગયા ને ભાવી સાજી માઠોડા જ ને માઠોડા જવાનું છે. બાય. ચાલો હાલો, આ સુનતા માસી મોયના જાની મમ્મી રેડી થઈ ગઈ, સરસ લાગો છો. તો હવે નારિયેળ લેવા જાવો જ ને? સારું જાઓ. હા, નાની રેડી થઈને આવી ગયા તો મોયના જો હજી રેડી જ નથી થયો. તો જો જાનકી રેડી થઈને આવી ગઈ, પિયા રેડી થઈને આવી ગઈ, બધા રેડી થઈને આવવા માંડ્યા છે, પણ હજી વયના જો રેડી નથી થયો. રાહુલ પણ જો રેડી થઈ ગયા. હાલો, ના નથી પહેરવી હો. તો હવે સુંદર પછી નકુલને ચાંદલો કરીને પછી નારિયેળ લેવા જશે, મોટું નારિયેળ. હા, ને વયના જો કે હું તૈયાર નથી થયો તો તમે કેમ વિડીયો બનાવો છો? તો વયના જો તૈયાર થઈને રહેવાય ને. તો હવે વયના જો તૈયાર થવા જશે. વૈષ્ણવી આવી ગઈ છે. વૈષ્ણવી બતાવી સરસ. તો જો કિશુ ને મમ્મી ને આવી ગઈ હવે રેડી થઈને. આ પ્રિયંકા મમ્મી આવી ગયા કેટલા દિવસ પછી અમારા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ. બધા અર્ષિતા માસી આવી ગયા તૈયાર થઈને. ઇન ઢીંગલી એ ફ્રોક ના પહેરો નહીં, નવા કપડા તાબરિયા માટે લઈએ જો આ રહી પણ પહેરે ને. તો સાંજીના ગીત ચાલુ થઈ ગયા છે. લખ્યા મારા નકુલ ભાઈના લેખ.
આ લોકો તમે આ લોકોએ ના પાડી એમ. ગરમ નથી થયો.
સંપલા પહેરું કે ના પહેરું?
मुझको हुई ना खबर।
न कोई है न कोई था जिंदगी। तुम देना साथ मेरा ओ हम तुम आए, तुम देना साथ जब कोई बात बिगड़ जाए जाए।
होश उड़ाने वाली शौक नजर के जो पेच लड़ाने जाएगी, तेज हवा से बच के रहना, गिर तो फिर ना कहना।
सहेली रेशम की डोरी, छुप छुप के शर्माए देखे चोरी चोरी, रेशम की डोरी छुप छुप के शर्मा।
તો જો અત્યારે છે ને 4, 4:30 જેવું થઈ ગયું. હવે અમે જાય જ ઘરે. ફાઇનલ ડીજે હવે બંધ. ચાલો બધા ઘરે હવે જાય જ.
એટલે ઓલા કે.